હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા બેસનના ભજીયા. તમે જોઈ શકો છો આ ભજીયા એની જાતે જ તેલમાં ગોલ ફરે છે. તો આવા પોચા અને સોફ્ટ ભજીયા બનાવવા માટે ખીરું બનાવવાની જ ખૂબી છે, જે થોડું અલગ રીતે બને છે. અને કાંદા મરચાંના આ ભજીયા માત્ર દસ જ મિનિટમાં ઝટપટથી બનીને તૈયાર પણ થઈ જાય છે. અને વરસાદમાં ચાની સાથે આ ભજીયા બહુ જ સરસ લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો બહુ જ ટેસ્ટી એવા આ ભજીયા બનાવવા માટે આપણે એક બાઉલમાં એક વાડકી જેટલું બેસન લઈ લઈશું, જે વજનમાં બસો ગ્રામ જેટલું છે. અને બેસનને આપણે ચાળીને જ લેવાનું છે, જેથી કરીને ખીરું બનાવવાના ટાઈમે એમાં ગાંઠા ના પડે. અને બેસનને આપણે ચાળીને લઈશું તો એમાં એરેશન બહુ સરસ થાય છે અને આપણા ભજીયા સોફ્ટ બને છે. તો અત્યારે આપણે આમાં કોઈ જ મસાલા નથી નાખવાના. બેસનમાં આપણે ખાલી પાણી નાખીને જ એનું એક બેટર તૈયાર કરીશું. અને પાણી આપણે એકસાથે નથી નાખવાનું, થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને આનું બેટર બનાવી લેવાનું છે. જો એક જ સાથે તમે બધું પાણી નાખી દેશો તો કન્સિસ્ટન્સી નહીં જળવાય અને બેસનમાં ગાંઠા પડી જશે. તો એટલા માટે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને આનું એક સરસ સોફ્ટ એવું ખીરું બનાવી લઈશું. તો જો આ રીતે આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો આ ભજીયાને એકદમ સોફ્ટ બનાવવા માટે આ બેટરને એક જ ડાયરેક્શનમાં આપણે પાંચથી સાત મિનિટ ગોલ ગોલ ફેરવીને ફેટી લેવાનું છે. આ રીતે કરવાથી ભજીયામાં બહુ સરસ જાળી પડે છે. તો જુઓ, બેસનને મેં પાંચથી છ મિનિટ સારી રીતે ફેટી લીધું છે અને તમે જોઈ શકો છો બેસન આપણું હલકું થઈ ગયું છે અને બેટરનો કલર પણ લાઇટ થઈ ગયો છે અને ખીરામાં હવા ભરાવાના લીધે એ ફૂલી પણ ગયું છે. અને આનું ખીરું આ રીતે સોફ્ટ જ હોવું જોઈએ. જો પાણી ઓછું પડ્યું હશે તો ભજીયા આપણા કડક થઈ જશે. તો ચાલો હવે આમાં બહુ સિમ્પલ એવા મસાલા નાખી દઈએ. તો સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી અજમો નાખીશું. અજમાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે બે મોટા કાંદાને ઝીણા સમારી લેવાના છે. સાતથી આઠ લીલા મરચાંને આ રીતે બારીક સમારી લેવાના છે અને આ રીતે વધારે પ્રમાણમાં લીલા ધાણા કાપી લેવાના છે. તો આને આપણે બેટરમાં નાખી દઈશું. હવે બેટરમાં સારી રીતે બધું હલાવીને મિક્સ કરી લેવાનું છે. તો આપણે વાડીમાં જવાનો જ્યારે પ્રોગ્રામ બનાવીએ છીએ તો ત્યાં આ એકદમ સાદી રીતે જ ભજીયા બનાવવામાં આવે છે, જે આપણને બહુ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ભાવે છે. અને વાડીઓમાં જે ભજીયા બને છે એ જાળીદાર અને સોફ્ટ એટલા માટે બને છે કારણ કે બેસનમાં પહેલાં પાણી નાખીને સારી રીતે હલાવીને ફેટીને ફૂલવી લેવામાં આવે છે અને ત્યારબાદ બધા મસાલા નાખવામાં આવે છે, જેથી વાડીના ભજીયા ખૂબ જ સોફ્ટ, પોચા અને ટેસ્ટી બને છે. તો જુઓ, સારી રીતે મેં બધું મિક્સ કરી લીધું છે. હવે આ ખીરામાં તમે સોડા નહીં નાખો તો પણ ભજીયા સરસ જ ફૂલશે, પણ અત્યારે હું ચપટી જેટલો બેકિંગ સોડા લઈ રહી છું, જેથી ભજીયા આપણા વધુ સોફ્ટ બને. અને એની ઉપર આપણે અડધો ચમચો ભરીને ગરમ તેલ નાખી દઈશું.
અને તેલ ગરમ હોવાથી ચમચા વડે જ પહેલાં એને આપણે થોડું મિક્સ કરી લઈએ અને ત્યારબાદ બેટરને હાથથી થોડું મિક્સ કરી લઈશું. તો ગરમ તેલ નાખવાથી ભજીયા અંદરથી સોફ્ટ તો બને જ છે, પણ ભજીયા જ્યારે આપણે ખાઈશું ત્યારે એ ગળામાં ચોંટે નહીં અને ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે. તો સરસ રીતે બધી સામગ્રી આપણી મિક્સ થઈ ગઈ છે અને ભજીયાનું આ રીતે તમે ખીરું રાખશો તો ભજીયા બહુ જ ટેસ્ટી અને સોફ્ટ બનશે. તો ચાલો હવે ગરમ તેલમાં ભજીયાને આપણે તળી લઈએ. તો એની માટે મેં તેલ અહીંયા પહેલેથી ગરમ કરવા મૂકી દીધું હતું. તો ચાલો હવે એક એક કરીને મીડિયમ સાઇઝના આમાં આપણે ભજીયા પાડી લઈએ. તો આ ભજીયા એટલા પોચા બને છે કે તેલમાં નાખ્યા પછી આ ભજીયા એની જાતે જ ગોલ ગોલ ફરે છે. તો જ્યારે ભજીયા આપણે તેલમાં નાખીએ ત્યારે ગેસની ફ્લેમને આપણે હાઈ રાખવાની છે અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે, નહીં તો ઉપરથી ભજીયા કડક થઈ જશે અને અંદરથી ભજીયા કાચા રહી જશે. તો ભજીયા પાડ્યા પછી મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ભજીયાને આપણે તળાવા દેવાના છે. તો ત્રણથી ચાર મિનિટ અહીંયા થઈ ગઈ છે અને આપણા ભજીયા સરસ ફ્રાય થઈ ગયા છે અને ઉપરથી ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો ચાલો હવે ગરમ ગરમ ભજીયાને આપણે કાઢી લઈએ. તો સરસ મજાના ફૂલેલા અને ક્રિસ્પી ભજીયા આપણા તૈયાર થઈ ગયા છે અને ખૂબ જ સરસ ભજીયાનો કલર પણ આવ્યો છે. તો ચાલો આ જ રીતે આપણે બધા ભજીયાને તળીને તૈયાર કરી લઈએ. તો જુઓ, તમે દર વખતે એક જ રીતે કાંદા મરચાંના ભજીયા બનાવતા હોય તો એક વખત તમે આ રીતે જરૂરથી બનાવજો. તમારા ભજીયા પણ બહુ સોફ્ટ, જાળીદાર અને ક્રિસ્પી બનશે અને ઘરના દરેક સભ્યને બહુ જ ભાવશે. તો ભજીયાની સાથે આપણે થોડા લીલા મરચાંને પણ ફ્રાય કરી લઈએ અને લીલા મરચાંને વચ્ચેથી આપણે એક ચીરો લગાવવાનો છે, જેથી મરચાં તેલમાં ફૂટીને ઉડે નહીં. તો બસ આવા કાચા પાકા થોડા મરચાંને આપણે તળી લઈશું અને કાઢી લઈશું. તો તળેલા લીલા મરચાં અને કાપેલા કાંદાની સાથે આપણે ગરમા ગરમ ભજીયાને સર્વ કરી લઈએ. તો આ ભજીયામાં તમને કેચઅપ કે ચટણીની કોઈ જરૂર નથી. કાંદા મરચાં અને ચાની સાથે આ ભજીયા બહુ જ ટેસ્ટી લાગે છે અને આ ભજીયા માત્ર દસથી પંદર મિનિટમાં સરસ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ એક વખત આ વરસાદમાં જરૂરથી આ રીતે ભજીયા બનાવજો. અને જો આજની રેસિપી મારી સારી લાગી હોય, ગમી હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી જ રેસિપીના વીડિયો તમને મારી ચેનલ પર મળતા રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસિપીની સાથે, ત્યાં સુધી આવજો.